નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકારે એક મોટો નિર્ણય લઈ લીધો છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે ખેડૂતોની તમામ જમીન સંપાદનમાં જતી રહી હોય અને જેમની પાસે જમીન ના હોય તેવા લોકો પણ હવે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર મેળવી શકશે. તારીખ એક પાંચ ઓગણીસો સાહીઠથી અત્યાર સુધીમાં જેમની જમીન સંપાદિત થઈ હોય તેઓ કલેક્ટરની અરજી કરી પ્રમાણપત્ર મેળવી શકશે. કલેક્ટરની ખરાઈ કરી પ્રમાણપત્ર આપવામાં આવશે. આવું પ્રમાણપત્ર મળ્યા બાદ ત્રણ વર્ષમાં જે તે ખેડૂતની જમીન ખરીદી કરી લેવાની રહે છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો કર્મચારીઓ માટે હિતલક્ષી મિત્રો નિર્ણય સામે આવ્યો છે, જેમાં રાજ્ય સરકારના કર્મચારીઓ અધિકારીઓ માટે નિવૃત્તિ ગ્રેજ્યુઇટી અને અવસાન ગ્રેજ્યુઇટીની મહત્તમ મર્યાદામાં પચીસ ટકાનો મિત્રો વધારો કરવામાં આવી ગયો છે, જે હવે વીસ લાખના બદલે મિત્રો પચીસ લાખ. તારીખ મિત્રો એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી વય નિવૃત્ત થતા કર્મચારીઓ અધિકારીઓને મિત્રો આનો લાભ મળવા જઈ રહ્યો છે. રાજ્ય સરકારને મિત્રો આ નિર્ણયને પરિણામે અંદાજે મિત્રો વાર્ષિક ત્રેપન પોઈન્ટ પંદર કરોડનું ભારણ મિત્રો આવવાનું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક ભયંકર વાવાઝોડાનો ખતરો, જેમાં હવામાન વિભાગ દ્વારા મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં બંગાળની ખાડીમાં સર્જાયેલું ડિપ્રેશન ફેંગલ નામનું ચક્રવાતી તોફાન રૂપ મિત્રો ધારણ કરવા જઈ રહ્યું છે. બપોરે પુડુચેરી નજીકના મિત્રો દરિયાકાંઠે ટકરાવાની શક્યતાઓ છે. ફેંગલની અસરથી હવામાનમાં મિત્રો ફેરફારો થવા જઈ રહ્યા છે. પવનની ઝડપ મિત્રો નેવું કિલોમીટરની પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે અને હવામાન વિભાગે મિત્રો લોકોને પોતાના ઘરોમાં રહેવાની અપીલ પણ મિત્રો આના લીધે કરી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયામાં મિત્રો અભ્યાસ કરવો હવે મોંઘો થયો છે, જેમાં ઓસ્ટ્રેલિયન મિત્રો સરકારે એક જુલાઈ બે હજાર ચોવીસથી સ્ટુડન્ટ વિઝાની ફીમાં મિત્રો તોતિંગ વધારો કર્યો છે, જેમાં વિઝા ફી મિત્રો સાતસો ને દસ રૂપિયા ઓસ્ટ્રેલિયન ડોલરથી વધારીને મિત્રો સોળસો ઓસ્ટ્રેલિયન ડોલર કરી દીધી છે. મિત્રો હવે ભારતીય વિદ્યાર્થીઓને વિઝા માટે મિત્રો અઠ્યાસી હજાર રૂપિયાની ફી ચૂકવવી પડશે. અગાઉ મિત્રો વિઝાની ફીમાં આડત્રીસ હજારને ચારસો રૂપિયા ચૂકવવી પડતી હતી, જે મિત્રો હવે અઠ્યાસી હજાર રૂપિયા ચૂકવવી પડશે. કેન્દ્ર સરકારે મિત્રો ગુરુવારે સંસદમાં મિત્રો આ મોટી માહિતી આપી હતી.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય સૈનિક બનશે હવે મિસ્ટર ઇન્ડિયા, જેમાં મિત્રો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ એન્જિનિયરિંગ મિત્રો એટલે કે આઈઆઈટી કાનપુરે મિત્રો એવું એક કાપડ બનાવ્યું છે જેની પાછળ એક પણ સૈનિક કે અન્ય કોઈ સામગ્રી દેખાતી નથી. એટલે કે મિત્રો ભારતીય સેના આ સુપર સામગ્રીનો ઉપયોગ કરવાનું શરૂ કરે તો મિત્રો આપણા સૈનિકો મિસ્ટર ઇન્ડિયા બની જશે. આ ઉપરાંત મહત્વપૂર્ણ હથિયારો પણ છુપાયેલા રહેશે. અને મિત્રો આ એક મેટા મટીરિયલ સપાટી ક્લોનિંગ સિસ્ટમ કહેવાય છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વધશે હવે મોંઘવારી, જેમાં ગુજરાતમાં પ્રોપર્ટીના ભાવ વધી જશે, જેમાં મકાન બનાવવા કે જમીન ખરીદવી મોંઘી બની જશે. નવી જંત્રી મિત્રો અમલમાં આવતા જ ચૂકવવાના થતા નાણાંમાં મિત્રો સોથી બસો ટકાનો વધારો થશે. નવી જંત્રી મુજબ બમણા કે મિત્રો તેથી ત્રણ ગણા ભાવ ચૂકવવા પડશે. હવે મિત્રો તેની સીધી અસર એ થશે કે મિત્રો કોમર્શિયલ અને રેસિડેન્સી પ્રોપર્ટી ખરીદનારાઓને માથે મિત્રો બિલ્ડર્સ અને ડેવલપર્સનો મિત્રો વધારાનો બોજ મિત્રો નાખશે તેવા મિત્રો આજે મોટા સમાચાર ગુજરાત સરકાર તરફથી મિત્રો આપણને મળી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે રોબોટો ખેતરમાં કામ કરશે, એટલે કે મિત્રો રોબોટો હવે ખેતરમાં કામ કરશે અને ખેડૂતોને મદદ કરાવશે. તો મિત્રો એઆઈ રોબોટિક વિશે ઘણી વાતો થઈ રહી છે, જેમાં મિત્રો એઆઈ મોટા પાયે ક્રાંતિ લાવશે તેવા મિત્રો મોટા સમાચાર આવ્યા છે, જેનો આનો નમૂનો સોશિયલ મીડિયા ઉપર મિત્રો દેખાતો જોવા મળી રહ્યો છે અને તમને મિત્રો સાઈડમાં ફોટો પણ જોવા મળી રહ્યો હશે, જેમાં મિત્રો રોબોટ કામ કરતો આપણને જોવા મળી રહ્યો છે. તો સોશિયલ મીડિયા ઉપર મિત્રો આ વાયરલ થયેલા વિડીયો અને ફોટોના આધારે ખેડૂતોને મિત્રો મજૂરીની જગ્યાએ પાક લણતો આપણને રોબોટ જોવા મળી રહ્યો છે. આ વિડીયોમાં ફાર્મિંગ ડેટાબેઝ નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપરથી મિત્રો શેર કરવામાં આવ્યો હતો. તેને મિત્રો અત્યાર સુધીમાં લાખો વખત જોવામાં આવી રહ્યો છે અને મિત્રો કેટલાક ખેડૂતો પણ આ વિચારી રહ્યા છે કે શું પણ મિત્રો એઆઈ આવો રોબોટ મિત્રો લાવી શકે છે કે નહીં. તો મિત્રો આ કેટલાક યુઝર્સ તેને ભવિષ્ય માટે ખેતરો ગણતા ખતરો ગણતા પણ મિત્રો જણાવ્યું હતું કે મિત્રો આ એઆઈ રોબોટ આપણને ખતરો પણ આગળ લાવી શકે છે તેવું પણ મિત્રો અમુક લોકો જણાવી રહ્યા છે. તો તમારા વિશે મિત્રો આનું મંતવ્ય અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીની વાવાઝોડાની મિત્રો મોટી માહિતી સામે આવી છે, જેમાં હાલ ગુજરાતીઓ તો મિત્રો શિયાળાની રાહ જોઈને બેઠા છે અને બપોરમાં સમય મિત્રો ગરમી પણ અત્યારે ખૂબ પડી રહી છે. ગુજરાતમાં માવઠું આવી શકે તેવા મિત્રો અંબાલાલ પટેલે અને પરેશ ગોસ્વામી મિત્રો આગાહી પણ કરી છે, જેમાં બંગાળની ખાડીમાં લો પ્રેશર બની રહ્યું છે. તો આ લો પ્રેશરના કારણે ગુજરાતમાં ઠંડી આવશે અને વાવાઝોડાના કારણે મિત્રો અસર પણ તેની જોવા મળશે. અને અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગાહી કરતા જણાવ્યું હતું કે મિત્રો સોશિયલ મીડિયા ઉપર આપેલી માહિતી અને આગાહીનું જણાવ્યું હતું કે બંગાળની ખાડીમાં ડિસેમ્બર સુધી તો સક્રિય રહેશે, પણ હજુ દક્ષિણ ગુજરાતમાં ઈશાનનું ચોમાસું ચાલુ છે. જે રીતે ઉત્તર અને મધ્ય નેતૃત્વ હેઠળ ચોમાસું પૂરું થાય તે બાદ દક્ષિણ ગુજરાતમાં ઈશાનનું ચોમાસું ચાલુ થતું હોય છે. એટલે કે હાલ દક્ષિણ ભારતમાં મિત્રો ઈશાનનું ચોમાસું ચાલે છે, એટલે કે મિત્રો બંગાળની ખાડીમાં લો પ્રેશર બને તે સ્વાભાવિક વાત કહેવાય છે તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ કર્મીઓને આપી ડીજીપીએ મિત્રો કડક સૂચના, જેમાં બોપલ મર્ડરની ઘટનાને મિત્રો સંદર્ભે આપતા ડીજીપી વિકાસ સહાય ગુજરાતના તમામ પોલીસ કર્મીઓને મિત્રો કડક સૂચના આપી હતી અને કહ્યું હતું કે કોઈ પણ પોલીસ આવું કોઈ ગુનાહિત કૃત્ય કરશે અથવા તેમની સંડોવણી પણ ધ્યાને આવશે તો તેમને ચલાવી લેવામાં આવશે નહીં અને રાજ્યના નાગરિકોને જે નામને સન્માન આપી રહ્યા છે તેવા ગુજરાત પોલીસનું નામ બદનામ થાય છે, પણ મિત્રો આ કૃત્ય પોલીસ દ્વારા કરવામાં આવશે તો તેની સામે આકરામાં આકરી કાર્યવાહી કરવામાં આવશે. પીડિત વિદ્યાર્થીના પિતાને પણ ફોન કરીને મિત્રો જણાવવામાં આવ્યું હતું કે આરોપી પોલીસ કર્મીને હોય કે તો ગમે તે હોય, કડકમાં કડક તેના અંગે કાર્યવાહી કરવામાં આવી જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોના વીજ બિલ માફને લઈ મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ગૃહમાં મહત્વની જાણકારી આપી હતી, જેમાં તેમણે મિત્રો જણાવ્યું હતું કે ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાઈ છે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ્ય સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમને મુક્તિ આપવામાં આવી છે. અગાઉ ગ્રામીણ વિસ્તારોમાં વીજ કર વર્ષ બે હજાર સાતમાં મિત્રો દસ ટકા હતો, જેને વર્ષ બે હજાર બારમાં ઘટાડીને સાત પોઈન્ટ પચાસ ટકા કરવામાં આવ્યો છે, જેમાં પણ બસો પચાસ ટકા સુધી કોઈ પણ વીજ કર વસૂલવામાં આવતો નથી. ઉર્જા મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય રાજ્ય સરકારે કરી દીધો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઈક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.